વગડામાંથી વાહલપની આ વસાહત, વગડો તો દેખાય, સદીઓ આવી જ રીતે રહ્યા અમારા ભરથરી પરિવારો અને રાવણહથ્થો વગાડવાવાળા અને ગામે ગામ ફરતા હાલરડા ગાવાના, ભજનો ગાવાના, અને એ પરિવારોની આજે આ વસાહત બની અને આ સુખી પરિવારો એ સચ પેલું સુખી એટલે ઘર થવું એ બહુ મોટું સમણું હોય છે ને, દરેક વ્યક્તિનું જિંદગી નીકળી જતી હોય છે માણસોની, તો એ રીતે આ એમનું સરસ મજાનું ઘર થયું. આ પણ છાપરામાં રહ્યા સદીઓ સુધી એમની, એટલે પેઢીઓ, એ પોતે તો જન્મ્યા ત્યારથી એમણે છાપરું જ જોયું હતું, પણ આજે એમનું મજાનું ઘર થયું છે. એક સરસ વાત, ઘણા વખત પહેલાં જ્યારે આ સાબરકાંઠાના રાયગઢમાં હું પહેલી વખતે આવેલી, અમારા કાર્યકર તોહિતભાઈ આ બધા પરિવારોને પુરાવા મળે એ માટેના પ્રયત્નો કર્યા અને ત્યારે ભીખીબા ઘણી મોટી ઉંમર થયેલી, એમણે મને, મેં પૂછ્યું એમને કે તમારું સમણું શું છે, શું શું ઈચ્છા છે તમારી? ત્યારે એમણે કીધું હતું કે મારા પોતાના આંગણામાં, મારું પોતાનું, જ્યાં બીજા કોઈના આંગણામાં નહીં, મારા પોતાના આંગણામાં મારો ચોકો થાય ને એવી મારી ઈચ્છા છે. આમ આટલી વરસ ગઈ, આખી જિંદગી ગઈ, ઘર ના આવી ગયું.
તો આ મરતા મરતા ઘરના ચોકામાં વળી જઈએ.
ચોકો થાય ને આપણા ઘરમાં જઈએ.
બસ બસ, એટલી આશા કરીએ, છોકરા તો રહેશે ને.
કોઈ વ્યક્તિ મૃત્યુ પછી પોતાનો ચોકો પોતાના આંગણામાં થાય આવી મહત્વાકાંક્ષા અથવા એવી ઝંખના રાખી શકે? પણ આ પરિવારોએ ઝંખના રાખે, કેમ કે પોતાનું આંગણું હોવું એ એમના માટે બહુ જ મોટી વાત છે. 6 પરિવારો છે, એમને સરસ મજાના ઘર અમે કરી શક્યા છીએ અહીંયા આગળ. ઝૂંપડામાં રહેતા એમાંથી, એટલે જ અમે વગડામાંથી વાહલપની એવું વસાહત એવું નામ આપતા હોઈએ છીએ. અને આ આખો પ્રકલ્પ પૂરો થયો એમાં ગુજરાત સરકારે જમીન આપી, ગ્રામ પંચાયતનો પણ મહત્ત્વનો રોલ, એણે પણ જમીન આપવા માટે તૈયારી દર્શાવી અને એ સિવાય સામાજિક ન્યાય અધિકારિતા, વિકસિત જાતિ કલ્યાણ ખાતું, કલેક્ટર સાબરકાંઠા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, આ બધાએ સહયોગ કર્યો. આર્થિક રીતે 1,20,000 રૂપિયા ઘર બાંધવા અને શૌચાલય માટે 12,000 રૂપિયા મળ્યા. એમ સરકારમાંથી 1,32,000ની સહાય મળી. પણ આખું જે ઘર છે 1,32,000માં થાય નહીં, એટલે અમારા હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના શ્રી નીતિન સુમન શાહ, નીતિનભાઈ છે, એમણે બાકીના પૈસા ઉમેર્યા. આ પરિવારોએ પોતે પણ અંદર થોડા ઘણા નાખ્યા એમ, અને કેવું ઘર બાંધ્યું, એક સરસ મજાનો ઓટલો કર્યો અને ટોયલેટ બાથરૂમ, અને અહીં ખુલ્લું એમની જ જગ્યા છે એટલે કિચન એમને ઓપન એમને ગમતું હોય છે તો એ રીતે ત્યાં રાંધતા હોય છે ચૂલો કરીને. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા એમણે ખાસ ઉપસ્થિત રહ્યા. સરસ રીતે એમણે બધા પરિવારોને વાત પણ કરી. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને જે કુંભ મેળાનું ડૂબકી જે મારો ને ગંગાની, એ ગંગાની ડૂબકી અહીંયા જ રહી જાય. આવું જે કાર્ય કરો પુણ્યનું કામ, એટલે ત્યાં તો જેને જવું હોય તો જજો જ, એ મારો કહેવાનો ભાવાર્થ નથી. પણ એ જે પુણ્ય આપણે લેવા માટે કુંભ મેળામાં જઈએ છીએ અથવા તો બીજી જગ્યાએ મંદિરોમાં જઈએ છીએ, તો આ કામ કરશો તો બાજુમાં બેઠેલો શામળિયો ભગવાન પણ આપણા પર સતત કૃપા કરશે.
બાકી અંદરથી તો તમે બતાવશો ઘર? હાલો ઊભા થાવ. કાળુભાઈના ઘરવાળા, એ આ ઘર થવાનું હતું ત્યારે હતા કાળુભાઈ, પણ હમણાં જે ગુજરી ગયા, પણ બેન છે એમની માથે હવે પાકું ઘર ને એમના છોકરાઓ છે જે એમને સાચવશે. પણ આવા પરિવારો છે જેમને સાતા આપવામાં ક્યાંક નિમિત્ત બનીએ. તમે બધા ખેતર મજૂરી, અત્યારે ખેત મજૂરી કરવાની એમ, એટલે એની ઉપર જ એમને નભવાનું. કદાચ ખેત મજૂરી કે રાવણહથ્થો વગાડીને આખી જિંદગીમાં કોઈ દાડો આવા ઘર થાત આપણે? શક્ય જ નથી ને. મજૂરી મળે એ બી બારે મહિના તો ન જ મળે. એટલે તો એમનું આ ઘર થયું. આવો તમે. એક મોટો રૂમ જ્યાં આગળ એ લોકો પોતાનું એટલે બેઠક વ્યવસ્થા કહેવી હોય તો એ કરી શકે. અને આવો. અને આ થયું બીજો રૂમ જે એમનો એટલે ડ્રોઈંગ રૂમ નહીં પણ બેડરૂમ કહેવું હોય કે જે પણ કહેવું એ કરી શકે એ રીતના. અત્યારે આમ પાછળ હજી પણ એમનો એ વગડો દેખાય છે જ્યાં આગળ એ રહેતા છાપરાઓમાં. એમણે કીધું કે ચોમાસું આવે ને ત્યારે તો પેલી ઈયળ કાળા કલરની ચૂડેલ, ચૂડવેલ બોલે ને કે ચૂડેલ, એ એટલી નીકળે કે લોટ બાંધતા હોય તો એમાંય ઘણી વખત પડે એવું કહેતા. બરાબર છે. હવે આ તમને તમારું આ ઘરથી કેવો હરખ છે કે આનંદ?
બહુ આનંદ. આ ઘર થયું તમારા પ્રતાપથી અમને બહુ આનંદ છે. મિત્તલબેન ના હોત તો આ ઘર અમારે ના બનતો આજે.
બહુ સરસ. તો
સુમિત સાહેબ ના હોત તો આ ઘર ના બનતો.
બિલકુલ બિલકુલ
અને ગામના સરપંચ સાહેબે અમને સાથ આપ્યો ઘણો આપ્યો, તલાટી સાહેબે સાથ આપ્યો ઘણો.
આપ્યું એટલે જ ઘર બનાવ્યું, બરાબર છે.
અને આટલું ઘર થઈ ગયું અને પપ્પા તો મારે જોવા ના રહ્યા, પણ હું છું ને મારો છોકરો છે ને, આનંદ જ છે.
બિલકુલ, પણ થયું એ અગત્યનું છે. કાળુભાઈ નથી પણ એમનો જીવ જ્યાં છે એ તમારામાંથી આ છત થઈ એનાથી રાજીપો અનુભવતો હશે.
ઘર બનવા તો બહુ ઈચ્છતા હતા.
બરાબર છે. કાળુભાઈ હતા જ્યારે આ બનતું હતું ત્યારે, એટલે એમને એક જીવને તો સાથે થઈ ઘર થવાનું છે એમ. તો અમે છીએ હંમેશા સાથે, સરસ સુખી થાવ આ ઘરમાં એવું ઈચ્છીએ. જીવન અને મૃત્યુ સનાતન સત્ય છે અને સ્વીકારવા જેવું છે.
શું કહેશો, તમારું ઘર બન્યું તે આનંદ?
આનંદ આનંદ થઈ ગયો.
ખાલી આનંદ કે બીજું કંઈ પણ કહેવું છે?
ના, મજા આવી ગઈ, આનંદ.
મજા આવી ગઈ.
હા.
તમારે કંઈ કહેવું છે? આખી જિંદગી ગઈ છાપરામાં, બરાબર છે.
હવ, છાપરામાં જ આખી જિંદગી.
અને હવે આ પાકું ઘર. તમારા પિયરમાંથી કોઈને તેડાયા હતા આજે?
ના.
નહોતા આયા? પણ એ બધા આવીને જોયું તો ખરું હશે ને? તો શું કહે છે એ લોકો બધા?
હવ હવ, બહુ સારું થઈ ગયું એમ, મકાન થઈ ગયું.
ઘર થઈ ગયું, બરાબર છે ને? આખી જનરેશનમાં પહેલાં કે જેમનું ઘર થયું એમ. તો આવા બધા પરિવારો છે, 6 પરિવારો છે કુલ જેમના સરસ મજાના ઘર થયા. આખી કોલોની. ઉગરા કાકાને છેલ્લા છે જેમને મળીને એમની વાત સાંભળી. તમે એવા સરસ બેઠા છો ને કાકા, તમારા હાથે ફરી પૂછવા આવ્યું. તમે બે મને કહો કે આ ઘર થયું તો કેવી લાગણી થાય છે?
સારું લાગ્યું.
સારું લાગ્યું એમ. આખી જિંદગી આમાં ગઈ અને હવે તમે મને કીધું હતું પહેલાં આવી ત્યારે કે બેન ચોમાસું હોય તો આવું થાય તેવું થાય,
આખી જિંદગી આવું થાય, બધું થાય. ચોમાસામાં સુરવેલો પર વરસાદ પર સાપરોમાં,
બરાબર.
આ જીવડો પર એવું આ જંગલ હતું તે વહેલા રાંધી લેવું પડે અને જમી લેવું પડે, નકર સાંજ પડી જાય તો પછી જમવાનો મેળ ના આવે, એવી એવી તકલીફ પડી. બસ આ મકાન બની ગયું તે અમને આનંદ છે. ખૂબ ખૂબ આભાર છે મિત્તલબેનનો.
એટલે હવે શાંતિ થઈ ગઈ.
હવે શાંતિ, નિરાતે ઊંઘી
શાંતિ, આનંદ થઈ
ખૂબ ખૂબ તમારો નિરાત થયું છે.
શકાશે, બરાબર ને? આ ભીખીબા જેમણે ચોકાની વાત કરેલી એ.
એ અમારી ભાવના પૂરી થઈ ગઈ,
હવે ઉગરા કાકા, હા,
હા, બહુ સરસ થઈ ગયું,
ભાવના પૂરી થઈ ગઈ અમારે.
ભાવના પૂરી થઈ ગઈ,
ભાવના પૂરી થઈ ગઈ.
હા, અને હવે હોય તો કોઈ વાત છે
બરાબર.
બહુ સરસ કરી આલ્યું અમોને, સારી રીતનું કરી આલ્યું.
આનંદ છે.
આનંદ થઈ ગયો અમારે, બધી વાતનું થઈ ગયું.
આનંદ થઈ ગયો.
હા, બહુ સરસ થઈ ગયું તમારે ત્યાં.
અને તમે 151 સુધી તો
વરસ સુધી જીવ, બાપ રે બાપ, મને
જીવો.
એટલા અમારા આશીર્વાદ,
આશીર્વાદ, બરાબર છે.
આશીર્વાદ,
આશીર્વાદ તો ક્યાં
તો હાથ મૂકો માથે, આશીર્વાદ આપો છો તો બે બે મૂકો હાથ.
આશીર્વાદ તો હાચું બોલો.
હા,
151 સુધી જીવવાનું ના હોય આવું કાઠું જ રહેવાનું.
વાહ,
અને બીજા લોકોને નથી તે કરી આપજો, બીજું તો હું જેને છે.
બરાબર છે, બરાબર છે. જેની એક ભાવના વર્ષો સુધી જે સેવેલી એ આજે આ પરિવારોની પૂરી થઈ અને અમને આનંદ એ વાતનો છે કે આ બધામાં નિમિત્ત બન્યા. અને હંમેશા થાય કે પેલું કહેવાય ને કે માણસ મહત્વાકાંક્ષી હોય, એને પોતાને ક્યાંક પહોંચવું હોય, કંઈક બનાવવું હોય, પૈસા કમાવાની, આ બધામાં અમારી મહત્વાકાંક્ષા એટલી છે કે આવા અનેક પરિવારો છે જે ઘર વગરના છે, બધાને ઘરવાળા કરવા છે. અને એ મહત્વાકાંક્ષા મારા ખ્યાલથી આ પોઝિટિવ મહત્વાકાંક્ષા છે, પૂરી થાય માટે હંમેશા ઈશ્વરને પ્રાર્થના કરી. આજ સવારે નીકળતી હતી ત્યારે અમારો કાર્યકર છે તોહિદ, આની બહુ જ જબરી મહેનત છે. અમે તો અમદાવાદમાં બેસીએ ને અમને બધું મોકલે કે આ પરિવારોનું આટલું બાકી છે ને તેટલું બાકી છે. પણ અમદાવાદથી આજે નીકળતી હતી, 1751 પરિવારોના ઘર અમે પૂરા કર્યા.
અને સવારના પ્રાર્થના કરીએ ઈશ્વરને ત્યારે એવું થયું કે રોજ હરખના તેડા, અમે જે ઇન્વિટેશન આપીએ એમાં લખીએ હરખના તેડા, તો મને એમ થાય કે દર નિયમિત થોડા થોડા અંતરે હરખનું તેડું આપણા વહાલા જે સ્વજનો છે એને મોકલી શકીએ એવું આ છપાવવાનું થાય.
હા.
દર થોડા સમય આવા ગૃહ પ્રવેશ આપણે કરાવી શકીએ અને આવી વસાહતો બનાવી શકીએ. આવી મહત્વાકાંક્ષા એક સેવી છે અને તમામ લોકો ઘરવાળા થાય, કોઈ ઘર વગરનું ના રહે એવી સેવી છે. મારા ખ્યાલથી આ પોઝિટિવ છે અને ઈશ્વરે પૂરી કરીએ એવું ઈચ્છીએ પણ છીએ. મારો તોહિત છે, એની બહુ જ બધી મહેનત. આજે તારો હરખ શું છે એ કે મને.
મારો હરખ એ હું આ વસાહતમાં આવું ને એટલે એમના બહુ ખરાબ પરિસ્થિતિ, ના લાઇટ, ના પાણી, ના કોઈ શૌચાલયની વ્યવસ્થા, બસ વગડે જાય એટલે કે સાહેબ સાંજ પડે ને એટલે 5-6 વાગે તમારે રાંધીને નવરા થઈ જવું પડે. એટલે કે આ પીડા અમને ક્યાં ક્યાં સુધી સહન કરવાની છે. મેં કીધું કુદરત છે, બધું સારું કરશે તમારું. પણ પછી બધા ભાઈઓ સાથે અમે સતત પંચાયતમાં, પછી આપનું ખૂબ માર્ગદર્શન હતું અને એ માર્ગદર્શનના હેઠળ આજે આપણે સક્સેસ થયા છે. અને હું તો ખૂબ રાજી છું, કેમ કે કોકને ઘર આપવું ને એ બહુ મોટી વાત છે. કેમ કે એમાં નિમિત્ત થવું ને પેલા આંગળી ચીંધ્યાનું પુણ્ય છે, એ પુણ્યના અમે ભાગીદાર તમે બનાવ્યા છે અમને, એ માટે ખૂબ ખૂબ આભાર.
તો એ તમારો બહુ ડાયો કાર્યકર અને વર્ષોથી આમ તો વિચરતી જાતિઓની વસાહતોમાં કામ શરૂ કર્યું આમ વિજાપુરનો, અને ત્યારે ડફેર વસાહતમાં એવું હતું કે એક ટીચરની જરૂર છે અને ત્યારે તોહિદને લઈ આવેલા, ત્યારે એકદમ નાનકડો છોકરા જેવો.
હા.
પણ વર્ષોથી એક પેલા કહેવાય ને સેવાનો ભેખ માત્ર મેં ધર્યો છે એવું હું ન કહી શકું. આવા કાર્યકરો છે જે નિષ્ઠાથી પોતાનું જીવન સમર્પિત કર્યું છે અને એટલે આ બધા કાર્યો થાય છે. એ સાબરકાંઠાની અનેક વસાહતોથી 100થી પણ વધારે વસાહતોમાં આવી જ વસાહતો છે જેમાં કામ કરે છે અને બધાને ઘરવાળા કરવાનો તારો પ્રકલ્પ પણ છે, તો એ પણ છે.
હા. હા, પ્રકલ્પ છે,
સાથે સાથે વૃક્ષો વાવવાનું અને ઉછેરવાનું કામ પણ અહીંયા KRSF સાથે મળીને કરીએ છીએ અને તળાવ ઊંડા કરવાનું પણ કાર્ય કરીએ છીએ.
કરીએ છીએ. હા, તળાવ ઊંડા.
તો એના જેવા કાર્યકર મારી સાથે હોવાનો પણ બહુ જ રાજીપો છે. ફરીવાર સરકાર, આદરણીય નીતિનભાઈ, આ બધાનો ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું. તમે સૌ પણ આવા કાર્યમાં સહભાગી થઈ શકો છો અને જેમ તોહિદે કીધું એ પ્રમાણે કે કોઈને ઘર અપાવવું ને એ બહુ જ મોટી વાત છે. આપણને ખબર છે કે ગામ છોડીને જ્યારે શહેરમાં કે વિદેશમાં કમાવા માટે જઈએ છીએ ને ત્યારે માણસની ઝંખના પોતાનું ઘર થાય એવી હોય ને જ્યારે શેલ્ટર મળે નહીં ને ત્યારે કેવો મૂંઝાતો હોય. તો આ બધા તો સદીઓથી એ મૂંઝવણો સાથે જીવ્યા છે. તો બહુ જ રાજીપો છે અમને એમને આ ઘર અપાવી શક્યા. અનેક વસાહતો અમે બાંધી છે અત્યાર સુધીમાં અને હજી આગળના સમયમાં બસ બંધાતું જ રહે અને સૌ સાથે આવે એ માટે થઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌનો.